નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજે તારીખ છે બે માર્ચ બે હજાર પચીસ અને આવ્યા છે એક બ્રેકિંગ ન્યૂઝ. એ બ્રેકિંગ ન્યૂઝ વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું અને આ બ્રેકિંગ ન્યૂઝ બાદ તુરંત જ આવી છે સેબી તરફથી એક PRESS RELEASE. આ પ્રેસ રિલીઝમાં સેબીએ શું સ્પષ્ટતા આપી છે તે વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જો તમે તમે હજુ સુધી માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો અને આગામી સમયમાં તમામ મહત્ત્વના અપડેટ આપણે ગુજરાતી ભાષામાં પોસ્ટ કરતા રહેશું. તો ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. થોડી વાત પહેલાં સમાચાર આવ્યા છે કે પૂર્વ સેબીના ચીફ શ્રી માધવીપુરી બુચ ઉપર એફઆઈઆર દર્જ કરવાનો કોર્ટે આદેશ આપ્યો છે. હવે આ સમાચાર વિશે આપણે સો ટકા સાચા અને આધિકારિક સમાચાર તમને આપશું અને હાલમાં આવેલી સેબીની પ્રેસ રિલીઝ વિશે પણ ચર્ચા કરશું. આ વીડિયો થોડોક લાંબો થઈ શકે છે, પણ વીડિયો આપ ખાસ સંપૂર્ણ જોવો અને તમામ વિગતવાર માહિતી મેળવો, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો શરૂઆત કરીએ. જુદી જુદી વેબસાઇટ અને ન્યૂઝ ચેનલ ઉપર આવ્યા છે એક સમાચાર કે મુંબઈની એક વિશેષ એસીબી કોર્ટે એક માર્ચ બે હજાર પચીસના રોજ સેબીના ભૂતપૂર્વ ચેરમેન શ્રી માધવીપુરી બુચ, સેબીના ત્રણ હાલના પૂર્ણકાલીન સભ્યો એટલે કે હોલ ટાઈમ મેમ્બર્સ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જના બે અધિકારીઓ સામે એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો હતો. આ આદેશ ઓગણીસો ચોરાણુંમાં એક કંપનીને બીએસઈ ઉપર લિસ્ટિંગની મંજૂરી આપવામાં કથિત અનિયમિતતાઓને લઈને આવ્યો હતો. આ ફરિયાદ થાણેના એક કાનૂની સમાચાર રિપોર્ટર દ્વારા દાખલ કરવામાં આવી હતી અને આ ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો હતો કે આ અધિકારીઓએ નાણાકીય છેતરપિંડી, નિયમનકારી ઉલ્લંઘન અને ભ્રષ્ટાચારમાં સંડોવણી દર્શાવી હતી. વાત કરીએ આ કેસની, તો કેસમાં એવી ફરિયાદ કરવામાં આવી છે કે દાવો કરવામાં આવ્યો છે કે ઓગણીસો ચોરાણુંમાં એક કંપનીના લિસ્ટિંગમાં સેબી અધિકારીઓએ તેમની વૈધાનિક ફરજોનું પાલન ન કર્યું હતું અને બજારમાં હેરફેર એટલે કે માર્કેટ મેનિપ્યુલેશનને સરળ બનાવ્યું અને નિયમોનું પાલન ન કરતી કંપનીને લિસ્ટિંગની મંજૂરી આપીને કોર્પોરેટ છેતરપિંડીને પ્રોત્સાહન આપ્યું હતું. આ અરજીમાં આ વિશે આવી રીતના દાવો કરવામાં આવ્યો છે. હવે આ દાવા બાદ કે આ ફરિયાદ બાદ કોર્ટનો શું આદેશ છે તેના વિશે વાત કરીએ તો આ ફરિયાદ બાદ કોર્ટનો આદેશ છે કે કોર્ટે એસીબી વર્લી મુંબઈને આરોપોની તપાસ માટે ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસી, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ, Prevention of Corruption Act, SEBI અધિનિયમ અને અન્ય સંબંધિત કાયદાઓ હેઠળ એફઆઈઆર નોંધવાનો નિર્દેશ આપ્યો છે અને કોર્ટે ત્રીસ દિવસમાં સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવાનો પણ આદેશ આપ્યો છે. આ પ્રકારના આરોપ બાદ અને આ પ્રકારના કોર્ટના આદેશ બાદ સેબીએ હાલમાં જ એક પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને સેબીએ પોતાની પ્રતિક્રિયા આપી છે. વાત કરીએ સેબીની પ્રતિક્રિયા વિશે, તો સેબીએ બે માર્ચ બે હજાર પચીસના રોજ એક નિવેદન જારી કરીને આ કોર્ટના આદેશને વિરોધ કર્યો છે અને જણાવ્યું હતું કે તે આદેશને કાનૂની રીતે પડકારવા માટે યોગ્ય પગલાં લેશે. સેબીના સેબીના નિયમ આવેદનમાં કે પ્રેસ રિલીઝમાં મુખ્ય મુદ્દાઓ સામેલ હતા, જે મુદ્દાઓ વિશે આપણે આગળ વિગતવાર ચર્ચા કરીએ. જેમાં પ્રથમ મુખ્ય મુદ્દો હતો કે અધિકારીઓની સંડોવણીનો ઇનકાર કર્યો છે. સેબીએ દાવો કર્યો હતો કે આરોપિત અધિકારીઓ, જેમાં માધવીપુરી બુચ અને ત્રણ હાલના ઓલ ટાઈમ મેમ્બર્સનો સમાવેશ થાય છે, તેઓ ઓગણીસો ચોરાણુંની ઘટના સમયે તેમના હોદ્દા ઉપર ન હતા. આથી તેમની સામે લગાવેલા આરોપો ખોટા અને ભ્રામક છે. ત્યારબાદ બીજો એવો મુદ્દો છે કે ન્યાયિક પ્રક્રિયામાં ખામી. આ બધું કંપનીએ આ બધું સેબીએ પ્રેસ રિલીઝમાં આપ્યું છે. પ્રેસ રિલીઝ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બીજા મુદ્દામાં સેબીએ કહ્યું હતું કે સેબીએ નોંધ્યું હતું કે કોર્ટે આ ફરિયાદને મંજૂરી આપતા પહેલાં સેબીને કોઈ નોટિસ જારી કરી ન હતી કે ન તો તેમના તથ્યો રજૂ કરવાની તક આપી હતી. આને સેબીએ ન્યાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન ગણાવ્યું છે. ત્રીજો મહત્વનો મુદ્દો સેબીએ કહ્યો છે કે સેબીએ ફરિયાદીને જાણતે જાણીતા નાના મોટા અને આ પ્રકારની આદતના ફરિયાદી તરીકે ઓળખાવ્યા હતા અને તેમણે દાવો કર્યો હતો કે આ ફરિયાદીને અગાઉની અરજીઓ કોર્ટે ફગાવી દીધી હતી અને કેટલાક કેસમાં દંડ પણ લગાવ્યો હતો. ત્યારબાદ ચોથો મુદ્દો સેબીએ કહ્યો છે કાનૂની પગલાંની જાહેરાત, એટલે કે સેબીએ સ્પષ્ટ કર્યું હતું કે તે આ કોર્ટના આદેશને પડકારવા માટે યોગ્ય કાનૂની પગલાં લેશે અને નિયમનકારી અનુપાલન એટલે કે રેગ્યુલેટરી કોમ્પ્લાયન્સને સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ રહેશે. હવે આ બધાનો નિષ્કર્ષ એવો આવે છે કે સેબી આ મામલે સ્પષ્ટપણે કોર્ટના આદેશને નકારી કાઢ્યો છે અને તેને કાનૂની રીતે પડકારવાની તૈયારી દર્શાવી છે. આગામી દિવસોમાં આ કેસમાં એસીબીની તપાસ અને સેબીની કાનૂની કાર્યવાહી અને પરિણામો પર આપણી નજર રહેશે. હાલની સ્થિતિમાં સેબીની પ્રતિક્રિયા રક્ષણાત્મક અને આરોપોને રદિયો આપનારી રાખવામાં આવી છે, જે તેમની સંસ્થાકીય સ્થિતિને મજબૂત કરવાનો પ્રયાસ દર્શાવે છે. અને આ બાબતના આગળના તમામ મહત્વના અપડેટ આપણી ગુજરાતી ભાષામાં માર્કેટ બુલેટિન ઉપર ચેનલ ઉપર પોસ્ટ કરવામાં આવશે. તો આઈપીઓ તથા શેર બજારના તમામ મહત્વના અપડેટ મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.